હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે સુત્રાપાડા ફાટકની અંદર. વેરાવળ જતા હોય એટલે સુત્રાપાડા ફાટક અવશ્ય આવવાનું છે. હું આવી ગયો છું દ્વારકેશ હોટલની અંદર. અહીંયા મિત્રો ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે દ્વારકેશ હોટેલ લાટીની દાળ, લાટીની દાળ, લાટીની દાળ, એટલે સ્પેશિયલ તમારા માટે થઈને લાટીની દાળનો વિડીયો લઈને આવી પહોંચ્યો છું. તો મિત્રો પૂરેપૂરા વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પૂરી ડિટેલ, પૂરી માહિતી, પૂરેપૂરું બધું લોકેશન આગળ ભાઈ સાથે મળાવીને આપું. ચાલો આ વિડીયોને કરીએ સ્ટાર્ટ. આ લાટીની સ્પેશિયલ દાળ છે, એકદમ ફ્રેશ બાટી જો ગરમા ગરમ બની રહી છે. ફાઇનલી મિત્રો આપણી સાથે છે દ્વારકેશ હોટલના ઓનર. ઓનર સાથે વાત કરશું ને પૂરેપૂરી માહિતી ભાઈ પાસે લેશું. ભાઈ, પહેલાં તમારું નામ કહી દો
મારું નામ મુકેશ બારડ.
અને આપણી આ હોટેલ છે એનું પરફેક્ટ લોકેશન કયું કહેવાય
સુત્રાપાડા ફાટકની બાજુમાં સરસ્વતી નદીની આગળ પરિશ્રમ ગ્રાઉન્ડની સામે.
અને આપણે અહીંયા મળે છે શું શું એ કહી દો
આપણી લાટીની દાળ શનિવાર સ્પેશિયલ મેનુ છે. lati special મેનુ રવિવારે હોય છે. શનિવારના દિવસે રીંગણાનો ઓરો, કાજુ ગાંઠિયા અને લાટીની દાળ. રવિવારના દિવસે લાટીની દાળ, દેશી પનીર અને દમ આલુ, અને મંગળવારના દિવસે દાલ બાટી. લાટીની દાળ દરરોજ માટે મળી રહે.
અને ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી, સાંજે સાત વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી.
Thank you Mukesh. જોઈ શકો છો ફાઇનલી મિત્રો આ લાટીની સ્પેશિયલ દાળ છે, જોઈ લો એકદમ મસ્ત મજાની. આ ક્વોન્ટિટી બતાવો. આ સ્પેશિયલ લાટીની દાળ છે, જોઈ લો એકદમ આ લોકોની સ્પેશિયાલિટી છે. અહીંયા મસ્ત મજાની બાટી, એકદમ ફ્રેશ બાટી જો ગરમા ગરમ બની રહી છે. હમ આ દાળ બાટીની દાળ છે જો સ્પેશિયલ, હમ મસ્ત મજાની. અને આ કાચી બાટી છે અને આવી રીતની કમ્પ્લીટ કરવામાં આવતી હોય. મજાના બાજરાના રોટલા.
ફાઇનલી મિત્રો, અહીંયા ઘણા બધા કસ્ટમરો જમી રહ્યા છે. આપણે એની પાસેથી પેલા રિવ્યુ લેશું. તો ભાઈ પાસે રિવ્યુ લેશું. ભાઈ, પેલા તમારું નામ જણાવો,
પ્રવીણભાઈ વાઢેર.
ક્યાંથી આવો છો?
હાલશે.
શું મંગાવ્યું?
દાળ લાટીની ને dal bati, મંગળવારે dal bati,
બરાબર. અત્યારે કેવી છે?
બાકી લાટીની દાળ બહુ મસ્ત, ખરેખર મજા આવી.
કેટલા સમયથી આવો?
ઘણા સમય થયા, હોટલ ચાલુ થયા ત્યાંથી આવીએ જ છીએ.
Thank you. Final મિત્રો, જો આ સ્પેશિયલ લાટીની દાળ આવી ગઈ છે, એકદમ મસ્ત મજાની, સાથે સાથે મસ્ત મજાની બાટી આવી ગઈ છે અને બાજરાનો રોટલો અને મસ્ત મજાની છાશ અને આ દાલ બાટીની દાળ છે.
આ બાટી બતાવી, સલાડ, છાશ, સલાડ.
હવે ફાઇનલ મિત્રો, આપણે દાળ લઈ રહ્યા છીએ લાટીની સ્પેશિયલ. જો ભાઈ, આ ટેસ્ટ કરશું. પેલા મિત્રો મસ્ત મજાની જો આમ બાટી લેવાની છે અને એને મસ્ત મજાની આખી બાટીને આવી રીતના ઘીમાં તો બોળેલી જ છે, જો આવી રીતના ચોળી નાખવાની છે મસ્ત મજાની બાટીને પેલા, કારણ કે તમને બતાવવું પડશે એટલે આપણે બાટીને ચોળશું. આવી રીતના બાટીને ચોળી નાખવાની છે. એક બાટી ચોળશું આપણે અને મસ્ત મજાની જો આ દાળ છે બાટીની સ્પેશિયલ, એને આમાં ઉમેરવાની. જેના માટે ખાસ કરીને આપણે આવ્યા છે ને એ લાટીની સ્પેશિયલ દાળ છે. આમ તો અડદની દાળ જ કહેવાય આને. પેલા આપણા સબસ્ક્રાઈબરોને અડદની જ દાળ છે, પણ આ બાજુ લાટીની સ્પેશિયલ કહેતા હોય છે આ લોકો. તો ટેસ્ટ કરો તમે બધાને, હું ટેસ્ટ કરું. અડદની દાળમાં એક યુનિક ફ્લેવર આપેલો છે આ લોકોએ.
ખરેખર તમે અડદની બધી દાળ ખાધી હોય ને, એનાથી આ વસ્તુ અલગ છે આખી, એકદમ આમ ટેસ્ટમાં જ ફેર પડી જાય. પણ મેં અત્યાર સુધી અડદની દાળ ખાધી છે, પણ અલગ યુનિક વસ્તુ છે. અને બાટીમાં મસ્ત મજાનું થોડુંક લીંબુ નાખવાનું આ રીતે, અને આવી રીતના ચોળી નાખવાની છે. અને ચોળી અને આ રીતે ખાવાનું દેશી સ્ટાઇલમાં. હમ બાટીની વાત કરવામાં આવે ને, આની અંદર મગ નાખેલા છે, મગની દાળ છે બાટીમાં. બાટી પણ બેસ્ટ છે, આ વસ્તુ બેસ્ટ છે, જબરદસ્ત છે. બાટી ખરેખર બેસ્ટ છે. અને આવી રીતના છાશ પીતી જવાની, દેશી સ્ટાઇલમાં મોજ લેવાની છે. આ દેશી જ ખાણું છે. તો પહોંચી જાઓ દ્વારકેશમાં ફૂલ મોજ કરવા માટે. અને આ આખી થાળીની કિંમત છે દોઢસો રૂપિયા, અનલિમિટેડ, જેટલું ખાવું એટલું. હવે અમારા કેમેરામેન અને શકીલભાઈ બંનેના મોઢામાં પાણી આવી રહ્યું છે, તો શકીલભાઈ ટેસ્ટ કરો, કેમ છે?
દાળ એક નંબર, અડદની દાળ છે પણ અલગ જ છે, કંઈ ઘટે નહીં દાળમાં.
હમ
ભાતી
અડદની દાળ છે ને, દાળ આખી યુનિક છે અને સાદી સિમ્પલ છે, વધારે કોઈ મસાલાનો યુઝ કરવામાં નથી આવ્યો અને જોરદાર છે. અહીંયા ખૂબ માત્રામાં લોકો આ અડદની દાળ એટલે સ્પેશિયલ લાટીની દાળ ખાવા આવે છે. તમે આગળ જોયું હશે ઘણા બધા લોકો આ એન્જોય કરે છે.
કંઈ ઘટે નહીં. દાળ બાટી મેં પહેલી વખત ખાધી મારા જીવનમાં, મારી લાઈફમાં.
નવું નવું આપણે ટેસ્ટ કરાવતા રહીએ અને મિત્રો તમને નવું નવું બતાવતા રહ્યું, એટલે મોજ કરવાની છે. આજ આપણે મળીએ છીએ નવી મોજ સાથે, નવા ગામ સાથે, નવા લોકેશન સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી આ બધું હવે દેશી એન્જોય કરીએ. તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ. ચાલો મળીએ જાઓ.